કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો તોડ કરનારા અધિકારીઓને તપાસ સોંપાઈ એ મોટા મોટા અધિકારીઓ હવે જ્યાં કમિશનર જાય જ્યાં કલેક્ટર જાય જ્યાં ડીએસપી જાય જ્યાં મેયર જાય જ્યાં ભાજપના ધારાસભ્ય જાય અને એ ફોટા પડાવે ને એ ફોટા સોશિયલ મીડિયામાં ચાલતા હોય પછી કોઈ પીઆઈ પીએસઆઈ કે કોઈ નાનો અધિકારી એને બંધ કરાવી કે ખરા મારો સવાલ છે કે રાજકોટ બંધ રહે સંપૂર્ણ બંધ રહે આ કોઈ રાજકીય અખાડો કે સ્ટન્ટ નહીં માનવતાના નાતે અપીલ કરીએ છીએ આવતીકાલે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે નાના નાના ભૂલકાઓ ગુમાયો કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે સભ્યોએ આગ્નિકાંડમાં જીવ ગુમાયો એક મહિનો થવા આવ્યો છે રાજકોટ શહેરના નગરજનોનો આભાર માનીશ કે આ અમે પણ માનવતાની દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટવાસીઓએ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે એક ટૂંકી અપીલના આધાર પર રેસકોર્સ પર ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટવાસીઓ કેન્ડલ લઈને શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે આવ્યા હતાના સાથીઓએ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ આગેવાનોએ એક ટીમ બનીને આ ઇસ્યુમાં સતત મહેનત કરી છે હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ એ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા અને એમાં બહેનોથી લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત સૌ કોઈએ એ ત્રણ દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું ઘેર ઘેર પત્રિકા પહોંચીને એક વાત ન્યાય માટેની લડતની ઊભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટવાસીઓએ દિલથી આવકાર્યા કે ના સાચી વાત છે આ ન્યાયની લડત કાલે કોઈનું બાળક હતું આવતીકાલે અમારું બાળક પણ હોઈ શકે ને આ લડતમાં અમારું સમર્થન છે પણ સાથોસાથ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે ને એમાં ન્યાયની અપેક્ષા નથી ભલે તમે મહેનત કરો કરો છો બહુ સારું કરો છો પણ ન્યાય મળશે પ્રશ્નાર્થ હું કહું છું કે સરકાર માટે પણ આ ડૂબી મરવા જેવી ઘટના હોય જ્યારે જે લોકોના મતોથી સરકાર બેઠી છે એ મતદાતાઓનો વિશ્વાસ હલી જાય કે ન્યાય નહીં મળે એસઆઈટી એ માત્ર લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે મોરબીની દુર્ઘટના બની કેટલો સમય થયો આજે એસઆઈટી એ તપાસ કરી એની હેડલાઇન્સ આવ્યા કરી પણ ની તપાસે ચાર્જશીટનો ભાગ જ ના બને મેં અહીંયા રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે નહીં મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટનો ભાગ એસઆઈટીની તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષાની સુરત તક્ષશિલા કાંડ બાળકોએ જીવ ગુમાવ્યા બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં વડોદરામાં હરણી કાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલા કોન્ટ્રેક્ટરે નિયમોનો ભંગ કરે લાઈફ જેકેટ નહીં અને બાળકો ડૂબીને કે શિક્ષકો ડૂબીને મૃત્યુ પામે કોઈ ન્યાય નહીં આવી વારંવાર બનતી ઘટનાઓ પછી રાજકોટની આ એક મોટી કરુણ ઘટનામાં ન્યાય માટેની લડાઈમાં કોંગ્રેસ પક્ષે આ મુહિમ ઉઠાવી છે આવતીકાલે માસિક તિથિ પચીસ તારીખે ગયા મહિને પચીસ મે ના રોજ આ ઘટના બની અને એક મહિનો થશે આવતીકાલે પચીસ જૂન ત્યારે અમે વિનંતી કરી છે કે રાજકોટ બંધ રહે સંપૂર્ણ બંધ રહે આ કોઈ રાજકીય અખાડો કે સ્ટન્ટ નહીં માનવતાના નાતે અપીલ કરીએ છીએ કે રાજકોટ અને એ પણ અમે ખૂબ વિચારણાના અંતે આખા દિવસનું બંધ નહીં કારણ કે કોઈ રોજનું કમાઈને રોજ ખાનારો વ્યક્તિ હોય તો એને તકલીફ પણ ના પડવી જોઈએ માત્ર અડધા દિવસના બંધ માટે વિનંતી કરી છે મને ખૂબ આનંદ છે અમારા મિત્રો જ્યારે દુકાને દુકાને ફરવા ગયા નાના મોટા તમામ વેપારીઓએ રાજકોટવાસીઓ કહ્યું કે અમે તમારી સાથે છીએ સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું આ રાજકોટ છે ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે કોઈ તોડફોડ આપજાની નહીં કરીએ હા હાથ જોડીને વિનંતી કરીશું કે કોઈકનું બાળક એ કાલે આપણું બાળક પણ ત્યાં હોઈ શકે સરકાર ન્યાય આપે એટલા માટે ઇન્સાનિયતના માનવતાના નાતે તમે તમારો ધંધો રોજગાર અડધો દિવસ બંધ કરો આ અમારી માંગ રહેવાની અને જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છે કે કોઈ આવતીકાલે જો અડધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી આને ત્યાંથી કાંઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટવાસી નક્કી કરે કારણ કે અમે બળજબરી નથી કરવા હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો ભાઈ ઇન્દ્ર વિજયસિંહ ગઈકાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં એમનો પણ સહયોગ મળે મને પૂરો વિશ્વાસ છે કે એમાં પૂરેપૂરતો સહયોગ મળશે નાના કર્મચારી કે અધિકારી જાણે સાગઠિયાને પકડી લીધા એટલે બધું બરાબર કરી લીધું અરે ભાઈ સાગઠિયાના બોસ પણ છે ને તો ને શું કરતા હતા એ બધા કેમ એના સુધી તપાસ નથી જતી ભાઈ નાની માછલીઓ ને મગરમચ્છો પકડાય તો જ એની એક ધાક ઉભી અને એવી ધાપ ઉભી થશે તો આખા ગુજરાતમાં મારા કોઈ નિર્દોષનો ગુજરાતીનો જીવ દીકરો દીકરી કે કોઈ પણ સાથીનો નહીં જાય કારણ કે તંત્ર સચેત બનશે બંધારણમાં આપણા લોકોના જાનમાલ સુરક્ષાની જવાબદારી સરકાર માથે કોઈ નિર્દોષ હોય ખોટું કામ કરનારો દોષી જ છે પણ એ ખોટું કામ કરે અને જેની જવાબદારી છે ન ચલાવવા દેવું જોઈએ ચલાવવા દે મોટા મોટા અધિકારીઓ હવે જ્યાં કમિશનર જાય જ્યાં કલેક્ટર જાય જ્યાં ડીએસપી જાય જ્યાં મેયર જાય જ્યાં ભાજપના ધારાસભ્ય જાય અને એ ફોટા પડાવે ને એ ફોટા સોશિયલ મીડિયામાં ચાલતા હોય પછી કોઈ પીઆઈ પીએસઆઈ કે કોઈ નાનો અધિકારી એને બંધ કરાવી કે ખરા મારો સવાલ છે આપણા ગુજરાતમાં મેં જોયું છે કઈ પ્રકારે સંવેદનશીલતા રહેતી હતી આજે સંવેદનશીલતા મરી પરવારી છે અને એટલા માટે અમારે ન્યાય માટેની આ લડતમાં જોડાવવું પડ્યું છે એસઆઈટી મેં કહ્યું એમ ચાર્જશીટનો ભાગ નહીં રહે રિપોર્ટ એસઆઈટી જ્યારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઊભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટીમને કહે કે તમે લિસ્ટ આપો એમાંથી એક અધિકારી મૂકીશું ભૂતકાળમાં કોર્ટોએ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે આવી એસઆઈટીઓ બનાવી છે જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે ત્યારે આ સંજોગોમાં અત્યારની માંગ જે છે એને પૂરી રીતે સ્વીકારવામાં આવે પરિવાર તરફથી વળતરની કોઈ માંગ નથી કારણ કે કોઈ તો જીવ જાય એને કોઈ રકમ ભરપાઈ કરી જ ના શકે પરંતુ એ દિવસે એક સસ્તામાં ગેમ ઝોનમાં એન્ટ્રી હતી એટલે મધ્યમ વર્ગના પરિવારો આવ્યા છે અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામે જઈને અને આ જેને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવારને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે હું પણ જવાનો છું ને અમે મળીએ છીએ ત્યારે જોઈએ છીએ કે આ કોઈ આર્થિક સમૃદ્ધ લોકો નથી પૈસા જીવનો કિંમત ના આપી શકે પરંતુ આવી પડેલા દુઃખમાં થોડી મદદ થઈ શકે જો સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિઓના સરકાર માફ કરી શકતી હોય તો પછી આમને ચાર લાખ તો ના ચાલે ને વ્યાજબી વળતર માટેની અમારી માંગણી રહેવાની છે હું અભિનંદન આપીશ જાગૃત પત્રકાર મિત્રોને જે તપાસ આખા કામની થઈ રહી છે એ જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના વિશે કેટલાક પત્રકાર મિત્રોએ લખ્યું કે જે દિવસે બનાવ બન્યો એના આગલા દિવસે એક જુગારના પહેલામાં ત્રણ કરોડના તોડમાં આ જ લોકો વ્યસ્ત હતા જે હવે અહીંયા તપાસ કરવાના છે જો આવું જ થવાનું હોય તો યોગ્ય તપાસ નહીં તો પછી લિફાફોપી થવાની અને એટલે અમે આવતીકાલે આ માંગ કરી છે હું વેપારી એસોસિએશનનો પણ આભાર માનીશ મને હમણાં જ કહ્યું કે વેપારી એસોસિએશને પણ સહકાર આપ્યો છે એમને કહ્યું છે કે આવતીકાલના બંધમાં સૌ જોડાય અને સહયોગ આપે તો એમનો પણ આભાર આ પત્રકાર મિત્રોએ પણ આ ન્યાયની વાતમાં કેટલાક ડિબેટ ગોઠવીને કેટલાક સત્ય હકીકત શોધવા માટે ખૂબ કર્યું છે પુરાવાનો નાશ એ પણ એક આક્ષેપ છે અને એ આક્ષેપ હવામાં નથી હું સમજી શકું કે કોઈનો જીવ બચાવવા માટે તમારે મળવો હટાવવો પડે પરંતુ એ જે સરકારના કહેવા મુજબ જ જો ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન થયું હોય તો અંદરથી કોઈ જીવતું તો રહેવાયું ન હોય અને કાઢવું હોય તો જેસીબી થયેટા તો અંદર કોઈ હોય તો એની શું હાલત થાય અને હવે અત્યારે ત્યાં વીસ લિટર પેટ્રોલ હતું એવી વાત કરે પુરાવાઓનો નાશ એ પણ એક મોટો ચિંતાનો વિષય છે એટલે આ ન્યાય માટેની લડત છે ફરી વખત અપીલ કરીશ આપના સૌના કેમેરા દ્વારા પણ લોકો સુધી વાત પહોંચે આપનો પૂરો સહયોગ ઈચ્છીએ છીએ માત્ર અડધા દિવસ માટે કાલે રાજકોટ સંપૂર્ણ બંધ રહે અને આપ જેમાં પણ વિશ્વાસ રાખતા હો એમાં બે પાંચ મિનિટ પ્રાર્થના કરજો જેની પાસે બહુ જ લાંબુ ભવિષ્ય હતું એવા ભૂલકાઓ એકદમ યુવાન કારકિર્દીની શરૂઆત કરેલી વકીલાત શરૂ કરેલી અને એ યુવાન બળીને ભસ્મ થયો આવા અનેક કિસ્સાઓ છે પથ્થરદિલ માણસનું હૃદય પણ દ્રવ્ય ઉઠે મને ખબર નથી પડતી કે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી અહીંયા આવ્યા પછી એમને કેમ એમ નથી થતું કે ચાલો વાત કરીએ જિજ્ઞેશભાઈ સાથે વાત કરીએ આ વિરોધ પક્ષે કોઈ વિરોધ કરવા માટે નથી વિરોધ પક્ષ અમે જનતાનો અવાજ છીએ કેમ વાત નથી કરતા કે ચાલો ભાઈ તમે લાલજીભાઈ જીજ્ઞેશ અત્યંત દુઃખ છે મને આપને આ રાજકોટ મુખ્યમંત્રી થયા ત્યારે ધારાસભ્ય પણ નહોતા આ એ રાજકોટ મોટું દિલ રાખીને આપને ચૂકાવી આપ્યા

કેમ આપ પીએમ રિલીફ ફંડમાંથી મોટી રકમની જાહેરાત ન કરી શકો જ્યારે અમે રાહુલ ગાંધીજીને વાત કરી તો એમણે એ દિવસે પણ કહ્યું હતું તો મેં કહ્યું કે હવે જે પરિસ્થિતિ છે એમાં અમે જઈએ છીએ ત્યાં છીએ આપ સંવાદ કરો એમણે તો ત્યાં સુધી તૈયારી બતાવી હતી કે કહો તો અમે હું રાજકોટ આવી જાઉં મેં કહ્યું નહીં મારે કોઈ પોલિટિકલ સ્ટન્ટ કે પોલિટિકલ વાત કે વડાપ્રધાન નથી આવ્યા ને રાહુલ ગાંધી આવ્યા એવું કરાવવું નથી આપ ખાલી આશ્વાસનનો સંવાદ કરો તો એમને તરત જ આ પાડીને વિડીયોથી ઝૂમના માધ્યમથી પરિવાર સાથે સંવાદ કર્યો અમને પણ કહ્યું છે કે જે મદદ થાય તે કરો અમારાથી થાય તે પૂરા પરિવારની સાથે અમે રહીએ છીએ ને રહીશું હું આભાર માનીશ મારા કેટલાક શહેરના નેતાઓનો કે કોઈને પણ ખબર ન પડે જમણો આપે ને ડાબાને ખબર ન પડે એમ જ્યાં જરૂરિયાત હતી ત્યાં પરિવારની સાથે ઊભા રહેવાનો જેમણે જેમણે પ્રયત્ન કર્યો છે હોસ્પિટલમાં પાણી ની વ્યવસ્થા બીજી વ્યવસ્થામાં એમનો પણ આભાર માનું છું હું અમારા આગેવાનોમાંથી કોઈને કહેવું છે તો બે મિનિટ વાત કરશે અને એ પછી આપના સવાલો હશે તો જવાબદાર નથી એવું લાગે કારણ કે એક પણ મેયર ની કોઈ ની કોઈ પદાધિકારી કઈ રીતે ખરી વાત છે કે ફાઇલ ઉપર સહી એ પદાધિકારીઓ પણ કરતા હોય છે ને એમની જવાબદારી હોય જ અને એ જવાબદારીનો સ્વીકાર કરવો છે આપણા દેશની ભૂતકાળની પરંપરા તો એવી છે કે એક રેલ દુર્ઘટના થાય રેલમંત્રી રાજીનામું આપે વિમાન દુર્ઘટના થાય વિમાન મંત્રી રાજીનામું આપે જેની દુર્ઘટનામાં આ તો દુર્ઘટના નથી હપ્તાખોરીનો સીધો સીધો દાખલો છે અને તમે જો પદાધિકારીઓને મોટા માથાને કંઈ જ ન કરવાના હો તો પછી આમાં ન્યાયની અપેક્ષા ક્યાં રહેવાની એટલે જ અમારી માંગણી છે કે ન્યાય મળવો જોઈએ અને આવા મોટા માથાઓ જવાબદાર છે પદાધિકારીઓ અને અધિકારીઓ એને અંદર કરવા જોઈએ માત્ર લિફાફોફી ન હોવી જોઈએ અમારા આગેવાનોમાંથી કોઈને કહેવું હોય તો બે મિનિટ કહી દે પછી આપના સવાલો હશે

मंच मंचने आप सब पत्रकार मित्रों राजकोट शहर कांग्रेस समिति माननीय भाई માનીય પાલભાઈનું હું આપ સૌ જાણો છો એમ છેલ્લા છવ્વીસ દિવસથી એક ધારા આ અગ્નિકાંડના મુદ્દે રાજકોટ શહેરના ખૂણે ખૂણે ફરી રહ્યા છીએ અમે હજારો નાગરિકોને રિપોર્ટર્સને છાપાના તંત્રીઓને માલિકોને આમ જનતાને ચાની દુકાન ઉપર પાનના ગલ્લા ઉપર હોટલવાળા મિત્રો દુકાનદારો રિક્ષા ચલાવનારા રાહદારીઓ

કે તમે ગમે તેટલા પ્રયાસ કરો કોઈ પણ સંજોગોમાં મોટા મગર મચ્છની ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ સામે તપાસ કે ધરપકડ કરવાની નથી રાજ્યના નાગરિકોને રાજકોટ શહેરના લોકોને હૈયા ધારણ ગેરંટી ખાતરી એવી હોવી જોઈએ કે મોરબીમાં હરણી કાંડમાં તક્ષશિલા કાંડમાં જે ન થયું એ રાજકોટના અગ્નિકાંડ પ્રકરણમાં થશે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવામાં આવશે આવી કોઈ જ ખાતરી અત્યારે રાજકોટ શહેરના નાગરિકોને અને પીડિત પરિવારોને નથી સતત અમે એસઆઈટી બાબતે જે કહી રહ્યા હતા કે છેલ્લે એસઆઈટી એ કોથળામાંથી બિલાડું કાઢશે અને એવું જ બન્યું સ્થાનિક લોકો જે સતત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જતા જેમણે વારંવાર ગેમિંગ ઝોનની રમતો રમી છે વિઝિટ કરી છે બધાનું એકસુરે કેવું છે કે વીસ લિટર જેટલું સામાન્ય માત્રામાં પેટ્રોલ હોય જ નહી શકે શનિ રવિનો દિવસ હોય ત્યારે હજારો લિટર ત્યાં પેટ્રોલ હોય અને આ પેટ્રોલના જથ્થાની નાનકડી જે સાઈઝ એમણે બતાવી વીસ લિટર તો તો પૂછવા માંગીએ એવા કયા જ્વલનશીલ બીજા પદાર્થો હતા કે ત્યાં ત્રણ હજાર ડિગ્રીનું તાપમાન સર્જાયું એટલે વીસ લીટર પેટ્રોલની વાત વાત એસઆઈટીએ જાણી બુજીને ઢાંક પીછોડો કરવા અને પેટ્રોલિયમ એક્ટ લાગે તો પૂર્વટા અધિકારી અને જિલ્લા કલેક્ટર તંત્ર સુધી રેલો ના એવી સમજણના ભાગ રૂપે ફક્ત 20 લિટર પેટ્રોલની વાત કરી છે બીજો અને મહત્વનો મુદ્દો હું એના પુરાવા ઉપર કામ કરી રહ્યો છું પણ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે વહીવટી ફરજ બેદરકારી માટે જે તપાસ સમિતિની રચના થઈ એમાંના એક અધિકારીએ

અને રેડ પારનારી ટીમમાં કોણ હતા એ લોકોના નામ પણ અમારી જોડે પહોંચી ગયા છે આવનારા દિવસમાં એનો પણ અમે ખુલાસો કરીશું મતલબ કે જે જનેતાને પોતાના એકના એક દીકરાની લાશ તો ન મળી તમે અમને અવયવ સોંપ્યા એ માના તમે આંસુ તો લૂછવા તૈયાર નથી પણ આખું ગુજરાત અને સાડા છ કરોડ જનતા જોઈ રહી છે છતાં જાણે ગુજરાતની લાગણીની આ નિર્ભર સરકારને પરવા ના હોય એમ સંપૂર્ણ નિર્લજ્જતા પૂર્વક આખી તપાસમાં કુલડીમાં ઘોળ ભાગી રહ્યા છે એ સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ આ આંદોલન આવતીકાલના પચીસ તારીખના રાજકોટ બંધના એલાન બાદ પણ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી પીડિત પરિવારોની માગણી સંતોષાય નહીં અમારા પ્રદેશ પ્રમુખ શ્રી સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી અને રાહુલજીનો પણ આદેશ છે કે છેક સુધી પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી આપણે બધાએ સાથે મળીને એમના પડખે રહેવાનું છે અમે એટલા કારણે કેટલાક નિવૃત્ત સિનિયર મોસ્ટ આઈપીએસ અધિકારીઓ ડીજી રેન્કના નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ અને હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સેલો સાથે વાત કરી છે બધાનું જ કેવું છે કે એ બાબતમાં એક ટકો પણ ડાઉટ નથી કે એફએસએલ ની ટીમ પુરાવા કલેક્ટ કરે સ્થળ ઉપર ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પહોંચે એસઆઈટીનું ગઠન થાય ની પહેલા ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરવો એ નિર્વિવાદપણે પુરાવા સાથે છેડછાડ કરવાનું અને પુરાવાને ખતમ કરવાનું એક સંગીન ગંભીર ગુનાહિત કૃત્ય છે તો આ બધાની તપાસ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓના પાપે જે આ કરુણાંતિકા સર્જાઈ એમના ગળા સુધી તો ગાડીઓ એ જ અધિકારી પહોંચાડી શકે જેની ઇન્ટેગ્રિટી ઉપર જેની પ્રમાણિકતા પર કોઈ શંકા હોઈ શકે નહીં ગુજરાતની બહુ મોટી કમનસીબી છે સાવ મળદાલ અને ઢીલો ઢસ મુખ્યમંત્રી અને આઠ ચોપરી પાસ એ ગૃહમંત્રી આપણને મળ્યો છે અને એના કારણે એક પણ ઘટનામાં પીડિતોને ન્યાય મળતો નથી આ પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પૂરેપૂરી પ્રતિબદ્ધતા સાથે રાજકોટ બંધના કોલ સહિત તમામ આવનારા દિવસના કાર્યક્રમોમાં આગળ વધવાના છીએ છેલ્લે આપના માધ્યમથી રાજકોટની જનતાને બે હાથ જોડીને વિનંતી આવતીકાલે કસોટી એ વિપક્ષની નહીં પીડિત પરિવારો નહીં રાજકોટનો માહિલો જીવે છે કે કેમ આપણી રાજકોટવાસીઓની થવાની છે આપ સૌ મીડિયાના મિત્રોએ આટલા દિવસ દરમિયાન ખૂબ સરસ કવરેજ આપ્યું એ બધા આપનું પણ આભાર માનીએ છીએ અને ફરી એકવાર રાજકોટ પોલીસને પણ કહેવા માગું છું કે આવતીકાલે બંધ છે દુકાનો અને હોટલો તો બંધ રહેશે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટને કેજો દારૂના અડ્ડા પણ બંધ રાખે તમારું ચરિત્ર હવે આખું રાજકોટ જાણી ચુક્યું છે ધન્યવાદ વૈષ્ણવ